અલ્યા, એ હોભરસો? હા, કયો મોહતરમાં? અલ્યા, તમને કોઈ ખબર પડી? ના અલી, ચમ, તાર હગોમાં કોઈ ડખો થયો ખુ?
હે? અલ્યા, આ માણસ ચમ મારા હગો પાછળ પડ્યો છે ને મારા હગોમાં કેમ ડખા થોય?
અલી ના અલી બકલી, એવું નહીં, પણ આ તો હેડતા ચાલતા તારા હગોમાં ડખા આવશે એટલે.
ના ના, હા, તમે મારા હગો ઉપર જ નજર ચોંટાડીને બેહી રહો.
અરે હારું બાપા, એ સોલ, તું કોક કહેતી હતી, મને લાગે છે તું કોક નવું જ લાવી આઈ, એટલે કે હું કહેતી?
એ તો પેલી નીકળી એ 10 કિલો કચરિયું કઢાવ્યું, એ વાતની ખબર પડી તમને?
હા, તે 10 કિલો બનાવરાવા કે 20 કિલો, આપણે હું?
અરે, મારે તો ચાટવું એ નહીં નાગરનું કચરિયું, પણ તમને એ ખબર છે કે ને પેલી બાજુવાળીને ઘેર ડબ્બો ભરીને કચરિયું આલ્યું છે.
અલી ભલે ના આલ્યું એના ઘેર, પણ તારે હું, તું હું કેમ આટલી બળતરા કરે છે એના ઉપર?
અલે, આ માણસ ચમ મારી બાજુ બોલતો નહીં, નહીં નામો તો નહીં જાય છે. ના ના, તમે આટલામાં આટલું એને આલવાનું કહો છો, તેની ફરજ નહીં બનતી કે આપણા ઘેર આટલું આલે?
અલી ગોડી, તને ભગવાને આલવા વાળી બનાવી છે તો એ તારા માગવા વાળી ચમ બનવું છે એ ખબર નહીં પડતી મને.
ના ના, એમ નહીં.
ચો જઈ લે મીટલી, આ હા, મારી જ રાહ જોઈને ઊભી હતી ખુલી. ના અલી, એ તો હું તો જતી હતી, હું કહેતી કે?
હારું હેડ, આ પકડ અને હું પછી આયો તો મારે ઉતાવળ છે એટલે હો ને.
એ પછી આવું છું હું. જો તને એ આલ્યો ને બિચારી એ કચરિયાનો ડબ્બો, તું એ હું ખોટું એમની બધું ઊભું કરે છે તાણ. સાચી વાત છે હો લે તમારી, હું એ ગોડી છું, ખોટું બિચારીને બોલતી હતી હું. હારું હેડ, હવે લાઈ મય મન થોડું ચખાલજે, આપણે જોઈએ ચેવું કઢાયું છે કચરિયું ને. હા, ઉભા રહો. લાય ટેસ્ટ મારું ઉપર હે ના ઘરના કચરિયાનો.
લે મુઆ જમા, અંદર કચરિયું છે ને, ચાટી જા, ડબ્બાને તરિયા સુધી ચાટી જા. માએ તો કાલે ભજ્જો આલ્યો હતો ને ડબ્બામાં, એ ડબ્બો પાછો આલવા આવી છે, અંદર કચરિયું બચરિયું નહીં. લ્યો, ચાટી જો કચરિયું, લ્યો.